શું તમને તમારા ઢીંચણને ફૂલ્લી વાળવામાં કે સીધો કરવામાં તકલીફ પડે છે અને તમે સીધો બહુ બેન્ડ બી નથી કરી શકતા કે સીધો બી નથી કરી શકતા, એવું થાય છે અને એના કારણે તમે પલાઠી વાળીને નથી બેસી શકતા, એટલે કે ક્રોસ લેગ સિટિંગ નથી કરી શકતા, નીચે બેસવામાં ફ્લોર પર અને બેસીને ઊભા થવામાં તો બહુ તકલીફ પડે છે અને ઊભા પગે પણ નથી બેસી શકતા? જો તમને આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય તો આ વિડીયો તમારા માટે છે, એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને આજે હું આ વિડીયોમાં તમને 5 બહુ જ ઇઝી, બેસ્ટ અને અસરકારક ઢીંચણના સાંધાની કસરત બતાવવાની છું, જે તમને ઢીંચણના સાંધાની મૂવમેન્ટ એટલે કે જે જોઈન્ટ છે એની રેન્જ ઇમ્પ્રૂવ કરવામાં હેલ્પ કરશે અને સાથે સાથે તે તમને ઢીંચણના સાંધાનો દુખાવો ઓછો કરવામાં પણ મદદ કરશે. આ કસરતો બહુ જ ઇઝી છે, એટલે મોટી ઉંમરના લોકો પણ, જેમ કે 50થી 60 વર્ષથી ઉપરના લોકો પણ આ કસરતો બહુ જ સહેલાઈથી કરી શકશે. આ કસરતો કર્યા પછી તમે તમારા ઢીંચણના સાંધાને ફ્રીલી અને ફૂલ્લી મૂવ કરી શકશો, એટલે કે તમે પૂરેપૂરો તમારા ઢીંચણને સાંધાને જેટલો વળવો જોઈએ નેચરલી નોર્મલી એટલો તમે વાળી શકશો અને એ બી ફ્રીલી કરી શકશો. અને એના કારણે તમને પલાઠી વાળીને બેસવામાં, એટલે કે પલાઠી વાળીને બેસવામાં અને નીચે બેસીને ઊભા થવામાં બી સહેલાઈ રહેશે. તો ચાલો આપણે એક્સરસાઇઝીસ જોઈ લઈએ. તો આજની આપણી એક્સરસાઇઝીસમાં આપણે મેઇન 2 પોઈન્ટ્સ એટલે કે 2 પોઈન્ટ કવર કરવાના છે. પહેલો પોઈન્ટ છે કે આપણે ઢીંચણના સાંધાની જકડામણને એટલે કે સ્ટીફનેસને ઓછી કરીશું અને બીજું છે કે જે ટાઈટ ટિશ્યુઝ છે સાંધાની અંદર અને સાંધાની આજુબાજુના જે ટાઈટ સ્નાયુઓ છે, જેના કારણે જોઈન્ટની એટલે કે સાંધાની મૂવમેન્ટ છે એ રિસ્ટ્રિક્ટ થાય છે, એ ટાઈટ સ્નાયુઓને આપણે ઢીલા કરવાના છે, એટલે કે ખેંચવાના છે, જે ટાઈટ છે એને લૂઝ કરવાના છે. તો આ 2 પોઈન્ટ ઉપર આપણે ફોકસ કરવાનું છે જ્યારે એક્સરસાઇઝ કરીએ ત્યારે.
પહેલી કસરત છે કે બેસીને પગને ઢીંચણથી સીધો કરવો. તો આ કસરત માટે તમારે આ રીતે પોઝિશન લેવાની છે, ખુરશીમાં બેસવાનું છે અને પછી ધીરે ધીરે તમારા પગના પંજાને એટલે કે પગને ઢીંચણથી સીધો કરવાનો છે. આ કસરત તમારે 15-15 એવી રીતે 2 વખત કરવાની છે, 15-15ના 2 સેટ કરવાના. આ કસરત કરવાથી તમારા ઢીંચણના સ્નાયુઓ છે એ લૂઝ થશે, because એમાં છે ને લોહીનું ભ્રમણ વધશે, એટલે સ્ટીફનેસ જકડામણ ઓછી થશે અને તમારા ક્વોડ્રિસેપ્સ મસલ્સને સ્ટ્રોંગ કરશે.
બીજી કસરત છે હીલ સ્લાઇડ. તો આ કસરત માટે તમારે આ રીતે સીધા ચત્તા સૂવાનું છે અને પછી જો તમે તમારા ડાબા પગે કસરત કરતા હોય તો તમારે આ રીતે ધીરે ધીરે તમારા ઢીંચણને વાળવાનો છે, એટલે કે તે પગની એડીને સ્લાઇડ કરવાની છે તમારા બોડી તરફ. જ્યાં સુધી તમને સ્ટ્રેચ ફીલ થાય, રેઝિસ્ટન્સ ફીલ થાય ત્યાં સુધી કરવાનું છે. પછી એ પોઝિશન તમારે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને પછી ધીરે ધીરે તમારો પગ સીધો પાછો કરવાનો. આ રીતે કરવાથી અગેન તમારા ક્વોડ્રિસેપ્સ મસલ એટલે તમારા ઢીંચણના આગળના ભાગના મસલ્સ જે છે એ સ્ટ્રેચ થશે, એ લૂઝ થશે અગેન અગેન વારંવાર કરવાથી. આ તમારે 10-10ના 2 સેટ કરવાના, તમે 15-15 પણ કરી શકો છો. આ બહુ જ એક ગુડ એક્સરસાઇઝ છે તમારા ઢીંચણની જે વાળવાની જે રેન્જ છે ને એને ઇમ્પ્રૂવ કરવા માટેની. નેક્સ્ટ એક્સરસાઇઝમાં હું એક પીલો યુઝ કરવાની છું. આ પીલો હું મારા પગના પંજા નીચે રાખીશ અને આ રીતે મારા પગને મૂકીશ પીલો ઉપર. અને પછી તમે જોઈ શકો છો, જ્યારે તમે તમારો ની સ્ટ્રેટ ના કરી શકતા હોય ત્યારે તમારો ની કંઈક આવી પોઝિશનમાં દેખાશે કે સીધો નથી થઈ શકતો. હવે હું મારા પગના પંજાને પીલો ઉપર રાખું છું અને મારા નીને નીચે પુશ કરીશ જેટલો થાય એટલો. જ્યારે તમે આ કરશો ત્યારે તમને નીના નીચેના ભાગમાં છે ને સ્ટ્રેચ પુલ થતું હોય ને, ખેંચાતું હોય ને એવું ફીલ થશે. એ પોઝિશન તમારે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને પછી ધીરેથી રિલેક્સ કરવાનું. આવી રીતે તમારે 15-15ના 2 સેટ કરવાના, એટલે ધીરે ધીરે તમારો ની સીધો થવાની ક્ષમતા વધશે, એટલે તમારો ઢીંચણ છે ને સીધો થઈ શકશે. આ એક્સરસાઇઝ કરવાથી તમે ચાલવામાં ઇઝી રહેશે અને બહુ ઇમ્પ્રુવમેન્ટ થશે તમારા નીના હલનચલનમાં. આ એક્સરસાઇઝ તમે સૂઈને પણ કરી શકો છો. નેક્સ્ટ એક્સરસાઇઝ છે પ્રોન ની ફ્લેક્શન સ્ટ્રેચ. આ એક્સરસાઇઝ માટે તમારે આ રીતે તમારા પેટ પર સૂવાનું છે, તમારા સ્ટમક પર ફેસ ડાઉન સૂવાનું છે અને પછી ધીરે ધીરે તમારા જમણા નીમાં તમે સ્ટ્રેચ કરતા હોય તો જમણા નીને વાળવાનો છે અને પછી તમારા ડાબા પગને યુઝ કરીને તમારા જમણા પગ પર ધક્કો મારવાનો, અંદર સ્ટ્રેચ કરવાનું તમારાથી જેટલું થાય એટલું. આ કમ્ફર્ટેબલ સ્ટ્રેચ હોવું જોઈએ અને પછી એ પોઝિશનને તમારે 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું અને પછી રિલેક્સ કરવાનું. તમે જોઈ શકો છો કે હું મારા ડાબા પગથી લઈને જમણા પગ પર ક્રોસ કરું છું અને પછી હું એને પુશ કરું છું અંદરની તરફ. એટલે આ કરવાથી તમને ઢીંચણના આગળના ભાગમાં સ્ટ્રેચ ફીલ થશે, ખેંચાતું હોય એવું ફીલ થશે અને એ સ્નાયુઓ ધીરે ધીરે ઢીલા થશે. આ એક્સરસાઇઝમાં બી તમારે 5 સેકન્ડ હોલ્ડ કરવાનું અને 15-15ના 2 સેટ કરવાના, જેથી તમને પગ ઇઝીથી વાળી શકશો.
અને હવે લાસ્ટ એક્સરસાઇઝ છે ની સ્ટેપ સ્ટ્રેચ. તો તેમાં આ એક્સરસાઇઝ માટે તમારે આવી રીતે ક્યાંય સપોર્ટ લઈને ઊભું રહેવાનું છે અને પછી તમારો એક પગ તમે કોઈ પગથિયા ઉપર રાખી શકો છો કે અહીંયા મેં આવી રીતે જે ઊંચું મારું કંઈ લેવલ છે એમાં મેં મૂક્યો છે. આ રીતે તમારો પગ મૂકીને તમારે ધીમે ધીમે તમારો ઉપરનો જે પગ છે એનો ઢીંચણને વાળવાનો છે. જેટલો તમારાથી વળાય એટલો તમારે વાળવાનો છે, તમને ખેંચાતું ફીલ થાય ત્યાં સુધી. એ પોઝિશનને 5 સેકન્ડ હોલ્ડ કરો અને પછી એને રિલેક્સ કરો. આવી રીતે વારંવાર કરવાથી તમારા નીની રેન્જ ઇમ્પ્રૂવ થશે, અંદરના સ્નાયુઓ ખેંચાઈને ઢીલા થશે અને તમારી નીની વાળવાની ક્ષમતા વધશે. આ એક્સરસાઇઝ પણ તમારે 15 15ના 2 સેટ કરવાના.
તો છે ને આ બધી ઇઝી એક્સરસાઇઝ ઢીંચણના સાંધા માટે. જો તમે આ એક્સરસાઇઝીસ એવરી ડે દરરોજ કરશો રેગ્યુલરલી, તો 5થી 6 અઠવાડિયામાં તમે તમારા ઢીંચણના સાંધાની મૂવમેન્ટમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. આ કસરતો કરતા પહેલાં જો તમે તમારા ઢીંચણ પર ગરમ શેક કરશો, એટલે કે હાર્ટ પેક મૂકશો, તો એ જે પાર્ટ છે એના સ્નાયુઓ ઢીલા થશે અને તમને તમારી સ્ટ્રેચિંગ્સ જે છે આ એક્સરસાઇઝમાં થોડી સરળતા રહેશે, સહેલાઈ રહેશે, એટલે કે તમે મૂવમેન્ટ થોડી વધારે જોઈ શકશો. આ કસરતો સાથે સાથે તમે જો ઢીંચણના સાંધાની આજુબાજુના મસલ્સને, સ્નાયુઓને મજબૂત કરવાની કસરતો પણ જો કરશો તો તમને ઝડપથી તમારા ઢીંચણના દુખાવામાં અને મૂવમેન્ટમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. એ એક્સરસાઇઝીસની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જે તમે જોઈ શકો છો. Thank you મારો આ વિડીયો જોવા માટે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો બીજા આવા વધારે હેલ્પફુલ વિડીયો જોવા માટે. અને જો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને બી આ વિડીયો હેલ્પફુલ થઈ શકે તેમને પણ શેર કરજો. તો take care of yourself, તમારું ધ્યાન રાખજો, તમારું તમારા ઢીંચણનું પણ ધ્યાન રાખજો. સી you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.